તો ભારતીય વિમાન પર VT સાઈનને લઈને ભાજપ સાંસદે નિવેદન આપ્યું કે ભારતીય વિમાન પર VT સાઈન એ ગુલામીનું પ્રતીક છે. આણંદના સાંસદ મિતેશ પટેલની વિમાન પરથી VT સાઈન હટાવવાની માંગ છે. VT એટલે વિક્ટોરિયા ટેરેટરીના બદલે ભારત ટેરેટરી કરવું જોઈએ તેવું તેમણે જણાવ્યું. આગામી સમયમાં ઇન્ડિયા ગેટથી લઈ જ્યાં ઇન્ડિયા લખેલું છે ત્યાં ભારત કરવાની પણ તેઓએ માંગ કરી.
हमारे साथ मौजूद हैं गुजरात के आनंद से लोकसभा सांसद मितेश भाई पटेल जी, इनसे बात करते हैं। सर, आपने एक बहुत अहम मुद्दा आज उठाया है कि जो फ्लाइट में VT लिखा होता है यानी विक्टोरिया टेरिटरी, उसे भारत टेरिटरी किया जाए।
આજ રોજ પાર્લામેન્ટમાં લોકસભામાં 377માં પાંચમા નંબર પર મારો એક પ્રશ્ન હતો અને જ્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ લાલ કિલ્લા પરથી બોલતા હોય કે ભારત દેશ આઝાદ થયો અને અમૃતકાળમાં દેશ હોય ત્યારે દરેક ગુલામીના પ્રતીકો છે એ ધીરે ધીરે દૂર કરવા જોઈએ, તો મને પણ એવું લાગ્યું કે જ્યારે હું પણ ફ્લાઇટમાં ટ્રાવેલિંગ કરતો હોય તો ફ્લાઇટની પાછળ, વિમાનની પાછળ જોતો હોઉં છું કે VT લખેલું હોય છે. VT means મેં જોયું ગૂગલ પર કે વિક્ટોરિયા ટેરેટરી યા વિક્ટોરિયા ટેરેટરી યા વાઇસરાય ટેરેટરી. તો આ એક જ્યારે અંગ્રેજો દેશને મૂકીને ગયા ત્યારથી આ ચાલતું આવેલું મને લાગ્યું, તો મને એવું લાગ્યું કે આ શબ્દ છે VT, એને બદલે BT હોવું જોઈએ, ભારત ટેરેટરી હોવું જોઈએ, કારણ કે ભારત દેશમાં બધા જ વિમાન ફરી રહ્યા છે અને ભારત દેશના નાગરિકોને એવું ફીલ થવું જોઈએ કે આપણે ભારતીય છે અને ભારત દેશ માટે નાગરિકો છે, તો ભારત દેશના નાગરિકોને એવું ફીલ થવું જોઈએ કે જે અંગ્રેજોનું ગુલામીના પ્રતીકો છે દરેક પ્રતીકો દૂર થવા જોઈએ.
आपने सदन में ये मुद्दा उठाया। इससे पहले मुझे याद है जब नए संसद भवन का उद्घाटन प्रधानमंत्री नरेंद्र मोदी जी कर रहे थे तो आपने ऐसा ही कहा था कि इंडिया गेट का नाम भी बदला जाएगा और जितने भी गुलामी के इस तरह से प्रतीक हैं, धरोहर हैं, इन सब के नाम बदले जाएंगे। तो क्या मानकर चले कि इसकी शुरुआत हो चुकी है?
આપ જાણો જ છો કે એની શરૂઆત થઈ ગઈ છે અને 2024માં ફરીથી પ્રધાનમંત્રી ત્રીજી વખત વડાપ્રધાન બનશે અને દેશ માટે પણ એક ગૌરવરૂપી પ્રધાનમંત્રીજી જ્યારે મળી રહ્યા છે અને ગૌરવ દેશ, વિકસિત દેશ તરીકે જ્યારે દેશ આગળ વધી રહ્યો છે ત્યારે મને પૂરેપૂરી ખાતરી છે, વિશ્વાસ છે કે દેશમાં જ્યાં પણ ઇન્ડિયા શબ્દ લખેલો છે આવતા વર્ષોમાં એની જગ્યાએ ભારત અથવા ભારત વર્ષ આવશે.
एक सवाल अगर इससे हटके करें, आज जो सांसद सस्पेंड किए गए हैं सभी ने एक विजय चौक पर मार्च निकाला और विरोध प्रदर्शन कर रहे हैं, कल भी करने की बात हो रही है पूरे देश भर में, इसको लेकर आप क्या कहेंगे?
જ્યારે નવું પાર્લામેન્ટ બન્યું ત્યારે દરેક દળોની, દરેક જે પક્ષ છે એની એક બેઠક થઈ હતી અને એનું એક નક્કી થવામાં આવ્યું હતું સંવિધાન મુજબ કે કોઈ પણ ત્યાં આગળ તકતિયા એટલે જે લઈને આવે છે એ અથવા ટેબલ પર પેપર ફેંકશે નહીં, આ બધું જ નિયમાનુસાર નક્કી કરવામાં આવ્યું હતું. અને અધ્યક્ષશ્રી જ્યારે પણ આવું કંઈ કરતા હોય ત્યાં નામ સાથે એમને પહેલા તો વોર્નિંગ આપે છે, વોર્ન કરે છે કે તમે આવું ના કરશો, તમે આવું ના કરશો. પરંતુ જે વિપક્ષ છે એ વિપક્ષને કોઈ મુદ્દા મળતા નથી અને ભારત દેશ જ્યારે આગળ વધતો હોય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ત્રણ રાજ્યોમાં જ્યારે બહુમતીથી ભારતીય જનતા પાર્ટી ચૂંટાઈને આવી છે, એ એમનાથી જોવાતું નથી, એમનાથી સહન જે છે એ હાર સહન થતી નથી, ત્યારે એ આ લોકો, આ વિપક્ષ છે, આ રીતના કામ કૃત્ય કરતા રહે છે. તો એને નિયમો અનુસાર એમને નિલંબિત કરવામાં આવ્યા છે અને હજુ પણ જો આ રીતના કામ, આ રીતના કૃત્ય જે હજુ પણ જે વિપક્ષના ઘણા બધા સાંસદો રહ્યા છે એ જો કરશે તો એમને પણ નિલંબિત કરવામાં આવશે.
नारायण भाई राठवा जी हैं, कांग्रेस के सांसद हैं, उन्होंने कहा कि जो उपराष्ट्रपति जी की मिमिक्री की गई है ये अशोभनीय है। तो उनके इस बयान को कैसे देखते हैं, जबकि उन्हीं के पार्टी के नेता इसको सही बता रहे हैं?
મિમિક્રી, જ્યારે ઉપરાષ્ટ્રપતિ દેશના છે, એમનું પદ ખૂબ મોટું છે, પદનું સન્માન આપવું જોઈએ અને સન્માન કોંગ્રેસના નેતા છે એમના કલ્ચર પર ગયા છે એ આપણે સૌએ અને દેશવાસીઓએ જોયું છે. ત્યારે કોંગ્રેસના નેતા પણ એને વખોડી કાઢે છે, એ ખરેખર એમના માટે ખૂબ અપમાનજનક છે.